આરોપીએ આ દેરાણી અને જેઠાણી છે તેનું ઢીમ ઢાળી દીધું હતું અને ત્યાંથી ભાગી ગયો હતો મધ્યપ્રદેશ. પોલીસે 150થી વધારે સીસીટીવી કેમેરા ચકાસ્યા, 100થી વધારે લોકોની પૂછપરછ કરી, પરંતુ આરોપી કોણ છે તેનો કોઈ પણ પ્રકારનો પત્તો મળતો નહોતો. અંતે પોલીસે એક અઠવાડિયાથી વધારેની મહેનત બાદ આરોપી છે તેને મધ્યપ્રદેશથી ઝડપી લીધો છે અને બેવડી હત્યાની ઘટનાનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ahmedabad ગ્રામ્યમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી અને પોલીસે તે પોતે પણ દોડતી થઈ ગઈ હતી, કેમ કે આરોપીનો કોઈ પણ પ્રકારનો અત્તો પત્તો નહોતો મળતો. ઘટનાની વિગતવાર વાત કરીએ તો ahmedabad ગ્રામ્યમાં સાણંદ તાલુકો આવે છે અને ત્યાં ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તાર આવે છે. આ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં એક મટોડા ગામ છે અને મટોડા ગામની સીમના જ નાકે એક પ્રાઇવેટ કંપની છે અને ત્યાં ડમ્પિંગ સાઇટ પણ ચાલે છે. તે સમયે આ સોનબેન અને જતનબેન બંને પોતે સવારે કચરો વીણવા ગયા હતા. તે સમયે આરોપી ભોલો આ મહિલાઓ છે તેમને શારીરિક સંબંધ બાંધવા માટેની વાત કરે છે. તેમના વચ્ચે ઝપાઝપી થાય છે અને ભોલા પાસે રહેલા જે પથ્થર હતા તેનાથી એક મહિલા છે તેને પથ્થર મારતા તે ઢળી પડે છે. ત્યારબાદ અન્ય મહિલા સોનબેન છે તે બૂમાબૂમ કરતા આરોપી પોતે વધારે અકળાય છે અને અન્ય કોઈને આ વાતની ખબર ન પડે તે કારણસર તેમને પણ પથ્થરના ઘા ઝીકી ત્યાંથી તે ફરાર થઈ જાય છે. પોલીસ છે તેને આ હત્યાની માહિતી મળે છે. પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી જાય છે, પરંતુ હત્યા કોણે કરી તેને કોઈ પણ પ્રકારની માહિતી નહોતી મળતી, કેમ કે આ હત્યા જ્યાં બની હતી ત્યાં એક અવાવરું ગૌચર જગ્યા હતી, ન કોઈ ત્યાં પ્રત્યક્ષદર્શી હતું કે ન ત્યાં કોઈ સીસીટીવી કેમેરા હતા. પોલીસ માટે આ ઘટના ઉકેલવી ખૂબ પડકાર હતો, પરંતુ 70થી વધારે પોલીસ કર્મીઓની ટીમ કામે લાગે છે. ટેકનિકલ સર્વેલન્સ ચકાસવામાં આવે છે, 150થી વધારે સીસીટીવી ચકાસવામાં આવે છે, 100થી વધુ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે અને અંતે એક શંકાસ્પદ મોબાઈલ નંબર મળે છે અને તેના આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ચૌહાણ તે પોતે આ આરોપી ભોલા છે તેને હત્યા કરી છે તેનો ભેદ ઉકેલી નાખે છે અને અંતે પોલીસ તેને મધ્યપ્રદેશથી ઝડપી આવે છે. આ ઘટનાને લઈને ahmedabad ગ્રામ્યના પોલીસ વડા ઓમપ્રકાશ જાટે વિગતો આપી છે.
14 એપ્રિલના જે લગભગ સવાર 10 વાગ્યાથી બપોર 1 વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી 10એક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓર એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યો હતો. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું. એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ 70 લોકોની એક ટીમ છે, એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની એક ટીમ, એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ 150 સીસીટીવી કેમેરા ચેક કર્યા, લગભગ 50થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એક પરપ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી છે. આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોતવામાં આવ્યો હતો. ઓર આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી અને પછી જે બીજા જે સોનબેન છે, જે 75 યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી. ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે, એને જે રજિસ્ટ કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે. આરોપી જે છે, આરોપી છેલ્લા 3 મહિનાથી જાન્યુઆરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે 48 યર્સ છે. એને પોતાના પરિવારમાં 4 એને દીકરા છે, એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે.
બે હત્યામાં કેટલાનો સમયગાળો છે અને એક હત્યા કરે પછી બીજી લેડીઝને કઈ રીતે કોન્ટેક્ટમાં, કેટલા સમયગાળામાં?
આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ 15થી 20 મિનિટથી વધારે એમાં ગેપ નથી. એને બંને લાશ જે એક જ જગ્યા મળી હતી, તો એને લાશ પણ જે છે એ કચરાના જે ઢેરના નજીક મળી હતી ઓર લગભગ 15થી 20 મિનિટનો ગેપ હતો બંને હત્યાઓમાં.
સાહેબ, આ લાશ આપણને
એટલે લાશ ત્યાં નાખી એને કે મર્ડર કર્યા પછી ત્યાંથી ભાગી ગયો પછી?
મર્ડર કરીને જો એ દસડીને જો એ લાશ છુપાવી હતી, એને બંનેની લાશ જો એ જાડીમાં અને પાણીના નજીક છુપાવી હતી.
સાહેબ, આ હત્યાની ઘટના કયા ટાઈમમાં બની? સવારે, બપોર, સાંજ, ક્યારે બની હતી?
હત્યાની ઘટના જે છે આ લગભગ 11, 11:30 વાગ્યાના આસપાસ બની હતી ઓર આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો બીનવા ગઈ હતી.
સાહેબ, આરોપીને અહીંયા કે મધ્યપ્રદેશમાં તેના રેસિડેન્સમાં કોઈ અન્ય ગુનાને અંજામ આપેલો હતો કે શું તેના?
એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી, એને મધ્યપ્રદેશમાં એને વિરુદ્ધ ગુના છે કે કેમ અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે.
થોડા ગુજરાતમાં રહે છે કે પહેલા મતલબ રહી ચૂકેલો ahmedabad સિવાય બીજી જગ્યાએ?
અત્યાર સુધીની માહિતી મુજબ જે છેલ્લા 3 મહિનાથી અહીંયા હતો, એને એવું શક્યતા છે કે જે ગુજરાતના બીજા સ્ટેટ, બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ જો કોઈ પણ જગ્યા કામ કરેલો હોય, આ એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
હત્યા કરીને તે મધ્યપ્રદેશ કેવી રીતે ભાગ્યો, કેટલા સમયમાં ભાગ્યો, કઈ રીતે?
હત્યા કરીને જો એ ટ્રેનથી જો એ મધ્યપ્રદેશ ભાગ્યો હતો, એને ત્યાં પછી અમારી ટીમને ટેકનિકલી માહિતી મળી કે જો
તરત જ નીકળી ગયો મર્ડર પછી?
આ લગભગ 2-3 કલાક પછી નીકળી ગયો હતો.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની crime story માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.